નમસ્કાર, Gujarati Kasumbo સાથે હું છું યોગેશ. સાબરમતી riverfront એ Ahmedabad ની આન બાન અને શાન ગણાય છે, પરંતુ આ riverfront પર riverfront ની પાળી પરથી કૂદીને કે પછી બ્રિજ પરથી કૂદીને કેટલાક લોકો આત્મહત્યા કરવા સુધી દોહરાય છે. પરંતુ લોકો riverfront ના બ્રિજ પરથી કે પછી એની પાળી પરથી કૂદીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે છે. જીવનથી હારી ગયા હોય લોકોએ એવી રીતે આ સરસ મજાના riverfront ને સુસાઇડ પોઈન્ટ બનાવી દીધું હોય એવું જોવા મળી રહ્યું છે. ત્યારે Ahmedabad ના આજે એક એવા વ્યક્તિને આપણે મળીશું કે જેમણે તેમના જીવના જોખમે આત્મહત્યા કરનારાઓને બચાવ્યા છે. તો ચાલો જાણીએ એમની પાસેથી જ કે તેઓ જેમને પણ બચાવે છે એમની પાસેથી એમને આશીર્વાદ સાંભળવા મળે છે કે પછી સુસાઇડ કરવાનું કારણ.
સ્વાગત છે ભરતભાઈ આપનું. કેટલા સમયથી riverfront પર રેસ્ક્યુના કામ સાથે જોડાયેલા છો?
આશરે મને અગિયાર વર્ષ થઈ ગયા રિવર રેસ્ક્યુની અંદર. જે Ahmedabad fire brigade, Ahmedabad fire and emergency સર્વિસીસથી અમને લોન્ચ કરવામાં આવ્યા હતા બે હજાર ચૌદની અંદર જૂન મહિનામાં. ત્યારથી હું અહીંયા જ છું. મારી જોડે ઘણો સ્ટાફ બદલાઈ ગયો, પણ હું બાર અગિયાર વર્ષથી અહીંયા સર્વિસ ફરજ બજાવું છું.
જ્યારે કોઈ ઘટના બને, સૌપ્રથમ કોલ મળે ત્યારે સૌથી પ્રથમ આપનું પહેલું સ્ટેપ કયું હોય કામગીરી આગળ કરવા માટે?
કોલ અમને કંટ્રોલથી મળે અથવા બાહ્ય સોર્સથી મળે. બાહ્ય સોર્સ એટલે કે Ahmedabad riverfront ની અંદર સિક્યુરિટી ગાર્ડ છે કે સફાઈ કામદાર છે કે પછી પોલીસ છે. એ સોર્સની બહાર અમે જે કોઈ પબ્લિક ફોન કરે તો કંટ્રોલ રૂમમાં જાય છે. એટલે કંટ્રોલ રૂમથી જેવો ફોન કરે એટલે અહીંયાથી boat અમારી ટર્નઆઉટ થઈ જાય. પછી જે અમને એડ્રેસ આપવામાં આવે ત્યાં જઈને અમે પહેલાં તો બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ, કેમ કે જો સમય વધી ગયો હોય તો પછી અમે અમારો સાધન છે તેના આધારે અમે ઊંડા પાણીથી સર્ચ કરીએ છીએ અને પછી એને શોધખોળ કર્યા બાદ જો જલ્દી મળી જાય તો એકસો આઠ દ્વારા તપાસ કરાવડાવી અને એ થાય. પછી એ લોકો કહે કે ભાઈ મૃત છે, તો એ પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરીએ છીએ, હવે પોલીસને સોંપી દઈએ છીએ.
ક્યારે કોઈ ડેડ બોડી જોઈને ક્યારે મન વિચલિત થયું છે કે ડર લાગ્યું ત્યારે?
એવું તો શું છે કે હવે જ્યારે નવું નવું હતું ત્યારે ઘણી લાશો પંદર દિવસની વીસ દિવસની આવતી હતી વિકૃત થયેલી. ત્યારે અમને નવું નવું હતું એટલે ભાઈ ચિતરી ચડતી હતી કે ઉબકા આવતા હતા કે વાસ એની સહન નથી થતી. હવે અમને એવું બધું કંઈ થતું નથી, હવે કંઈ જ નહીં. સ્ટાર્ટિંગમાં રહ્યો પીરિયડ જે બહુ બહુ તો પંદર દિવસમાં, પછી અમે એ વસ્તુથી ટેવાઈ ગયા એટલે હવે અમને કઈ પ્રકારનું એ થતું નથી.
અત્યાર સુધી કેટલા ડેડ બોડી કાઢી અને એમાંથી કેટલા લોકોને જીવતા બહાર કાઢ્યા?
અત્યાર સુધી અમે કેલ્ક્યુલેશન કર્યું તો અમે હાલ ચારસો છાસઠ અડસઠ લોકોને અત્યારે હાલ જીવિત બચાવેલા છે.
ચારસો અડસઠ.
ચારસો અડસઠ, આ અગિયાર વર્ષનો આંકડો છે.
કેટલા વર્ષના? અગિયાર વર્ષ.
આ હા, પણ જાન્યુઆરીથી આપણે ડિસેમ્બર ગણીએ તો પછી એમાં અમે કંઈક ચોત્રીસ લોકોને જીવિત બતાવ્યા હતા. એમાં પુરુષોની સંખ્યા વધારે છે અને દસેક મહિલા છે અને એક બાળક છે. અને અનઓફિશિયલી કોલમાં અમે શું કરીએ છીએ કે જે કદાચ કોઈ પડવા આવ્યું હોય તો હવે તરત અમે પોલીસને સોંપતા નથી કે પછી કન્નડ હેરાન નથી કરતા, એમનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે. ત્યારે અમારી ટીમના જે મેમ્બરો હોય riverfront ની અંદર બધી જગ્યાએ ફરતા હોય બાઇક્સ લઈને કે ચાલતા, જો હમણાં તમને મળ્યા હશે ચાલતા આવતા હતા, એવી રીતે ચાલતા હોય તો કોઈ જોઈ જાય અથવા કોઈ અમને ફોન કરી દે કે ભાઈ અમને એવું લાગે છે કે આ પડશે, તો પછી અમને અમે ત્યાં પહોંચી જઈએ, કાઉન્સેલિંગ કરીએ.
હા હા.
એવું લાગે કે નહીં આ થોડી સિરિયસ મેટર છે તો પછી અમે જો લેડીઝ હોય તો એકસો એક્યાસીની મદદ લઈએ અભિયમની, અને પછી એવું લાગે તો અમે પોલીસ સ્ટેશન અમને રવાના કરીએ.
આત્મહત્યા કરવાનું કારણ શું મળે મોટે ભાગે?
આત્મહત્યા કરવાનું કારણ હમણાં આટલા વર્ષોમાં અમે જોયું છે કે આમ તો ફાયર બ્રિગેડનું કામ છે કે બોડી મળી હોય કે જીવિત મળે અમે પોલીસના અંડરમાં આપી દેવાનું, એટલે આગળની કાર્યવાહી પોલીસ કરતી હોય છે. પણ અત્યારે અમે બધા જોડે રહીને કામ કરીએ છીએ એટલે અમને એટલી તો ખબર પડી ગઈ છે કે કોણ કઈ રીતે શા માટે કરી રહ્યું છે. એટલે વધુ પડતું પ્રેમ પ્રકરણ, પછી લગ્ન બાય બાહ્ય સંબંધો છે, પછી ઘણા લોકોને દેવું થઈ ગયું છે, પછી ઘણા અત્યારે બીમારીનું પણ આવવા માંડ્યું છે કે ભાઈ બીમારી બધી અસાધ્ય બીમારી હોય તેના કારણે પણ લોકો સુસાઇડ કરે છે.
હા, અચ્છા. હા
એટલે ઘર કંકાસ હોય છે. આ બધા અલગ અલગ કારણો, ઘણા બધા કારણો આવે છે કે સુસાઇડ કરવાના. જાણે એકલવાયુ કોઈ જીવન જીવતું હોય એ પણ કંટાળી ગયું હોય, એવા જ મળે છે કે એકલવાયુ જીવતા હોય તો એ લોકો સુસાઇડ કરે છે, આત્મહત્યા કરે છે.
હા.
કે પછી જે ઓવર એજ છે, જેમની ઉંમર થઈ ગઈ છે, કદાચ કોઈ રાખતું ના હોય કે એકલા રહેતા હોય, સંતાનમાં કોઈ હોય નહીં, તો એવા લોકો પણ ક્યારેક સુસાઇડ કરે છે.
હા. કઈ ઉંમરના લોકો વધુ આત્મહત્યા તરફ વળે?
સૌથી વધારે આટલા વર્ષમાં અમે જોયું તો નવયુવાન કહેવાય કે જે સત્તરથી લઈ અને પાંત્રીસ કે ત્રીસ વર્ષના વધારે લોકો આત્મહત્યા કરે છે.
હમ. આ રેસ્ક્યુનું જે કામ તમે કરો છો, કામ કેટલું અઘરું લાગે?
પહેલા સ્ટાર્ટિંગમાં લાગતું હતું કે ભાઈ આ આટલી મોટી નદી છે, બાર કિલોમીટરનો પટ્ટો છે ને અમારે મેસેજ પર ડિપેન્ડ હોય છે કે અમારો મેસેજ આવે પછી અમે જતા હોય. તો ઘણામાં એવું થાય છે કે અમારે નવો દાખલો લઈ લો કે ભાઈ કાલે એક જણ પડ્યો બ્રિજ ઉપરથી, તો લોકો કઈ નથી એકસો એકને ફોન કરતા નથી, સો નંબર પર ફોન કરતા.
હા
પણ અમે તરત અમને ખબર પડી ગઈ કે કોઈ પડ્યું એટલે તાત્કાલિક ત્યાંથી વગર કંટ્રોલને મેસેજ કર્યા વગર અમે જગ્યા પર સ્પોટ પર પહોંચી ગયા. પછી કંટ્રોલને કીધું કે આવો આવો બનાવ બન્યો અને અમે અહીંયા આવ્યા. એટલે ઘણા ખરામાં તો પબ્લિક ફોન કરતી જ નથી, બસ ખાલી વિડીયો બનાવવાના, ફોટા પાડવાના, પણ એમ નહીં કે કોઈને મદદ કરીએ આવી રીતે જાણ કરી.
હા
પણ લોકોને એવો પણ ડર છે કે
હા
અમે કંટ્રોલમાં મેસેજ લખાઈશું કે અમારા નામનો પડશે, મોબાઈલ આવી જશે, એટલે હા એ લોકો હેરાન કરશે, અમને ઊભા રાખશે, અમારું સ્ટેટમેન્ટ લેશે, એ બધી પણ બીક હોય છે.
હા હા, એવું બધું થતું.
પણ એવું ના રાખવું જોઈએ, એક સેવાનું કામ છે. હવે તો હવે શું કરીએ કે કોલરને અમે રવાના જ કરી દઈએ છીએ, નથી એ કરતા, અમે જાતે જ પછી એ કરી દઈએ છીએ ઓફિશિયલ.
પબ્લિકને ફોન કરવો હોય, કોલ કરવો હોય, આપને જાણ કરવી તો એના માટે કોઈ નંબર?
અમારો આમ તો અમારો કંટ્રોલનો જ નંબર છે વન ઝીરો વન. એટલે વન ઝીરો વન પર ફોન કરશો એટલે તમને ત્યાંથી કંટ્રોલ રૂમમાંથી અમને તરત એક બાજુ કંટ્રોલ રૂમ ફોન મેસેજ લખવાનું ચાલુ કરે, બીજી બીજા ફોનથી તરત કંટ્રોલ રૂમ અમને કહે કે ભરતભાઈ આ જગ્યાએ પહોંચો, એટલે અમે શું ત્યાંથી લખાવાની પહેલા તો કઈ એ લોકો કહી દે એટલે અમને એરિયાની બાર અગિયાર વર્ષ થઈ ગયા એટલે એરિયાની જાણકારી અમને બધાને થઈ ગઈ કે કઈ જગ્યાએ કોને શું કહેવાય.
હા, ત્યારે કોઈ કોલ મેસેજ નાખીને મજાક મસ્કરી કરેલી તમે આવ્યા હોય તો?
એવું તો ઘણું બનેલું છે, એવું તો ઘણી વખત બન્યું કે ફેક કોલ કહેવાય ને અમારી ભાષામાં, ફેક કોલ પણ ઘણા છે કે અત્યારે તો નવો ટ્રેન્ડ ચાલુ થયો છે કે વિડીયો શૂટિંગ કરીને લોકો સુસાઇડ કરી રહ્યા છે.
હા હા, ઓ
એ પણ એમાં ઘણા લોકો તો પડતા પણ નથી, ઘણા લોકો પડી જાય છે, એવું પણ અત્યારે સામે આવ્યું.
riverfront પર ક્યારે એવો બનાવ કે બનેલો વિડીયો શૂટિંગ કરીને કોઈ,
એવા તો ઘણા અત્યારે આ ગયા મહિને તો ઘણા થઈ ગયા, બે ત્રણ થઈ ગયા. એમાં એક છોકરાનો જે વિડીયો આવ્યો તેમાં એણે સુસાઇડ કરી લીધું હતું, પણ એક્ઝેક્ટ લોકેશન ખબર નથી પડતી એના કારણે, અને એ લોકોનો પબ્લિક એમના જે ઘરના લોકો એમનો સંપર્ક પણ નતો કર્યો. એટલે વિડીયો બનાવ્યો એ ટાઈમે પોલીસે પણ ઘણી શોધખોળ કરી હતી, પણ એ સમય મળ્યો નહીં અને એનું લોકેશન એક્ઝેક્ટ પકડાતું નથી, એવું પણ થયું.
ત્યારે કોઈ એવું બનેલું હોય કે કોઈ હત્યા કરી અને બોડી અહીં નદીમાં નાખી દે અને?
બે હજાર ચૌદ કે બે હજાર પંદરની અંદર એક બનાવ બન્યો હતો કે એક ખાનપુરની પાછળ એક લાશ મળી હતી અને એના ગળામાં દોરી વીંટળાયેલી હતી.
હા, ઓહ,
એટલે પછી પોલીસ વેરિફિકેશન મને બોલાવતો કે ભરતભાઈ આવું આવી રીતે, તો મેં કીધું જો હવે પીએમ રિપોર્ટ પર ડિપેન્ડ કરે છે બધું કે ભાઈ, તો પછી પાછળથી ત્રણસો બી દાખલ કરવામાં આવી હતી કે ભાઈ પેલા એના ઉપર ગળો ટૂંપો આપી દીધો પછી પાણીમાં નાખવામાં આવ્યો.
હા, ઓહ. riverfront અંદાજે કેટલા વિસ્તાર, કેટલા કિલોમીટરમાં?
ત્યારે હાલ ગણવા જઈએ તો આપણે બાર તેર કિલોમીટરનો છે, ઇન્દિરા બ્રિજ સુધી પકડે તો બાર તેર કિલોમીટરનો અત્યારે હાલ પટ્ટો છે.
riverfront ના બાર કિલોમીટરમાં સૌથી વધુ આત્મહત્યા કરવા માટે કયો પોઈન્ટ
સૌથી વધુ પોઈન્ટ છે આપણે એલિસ બ્રિજ થી લઈ અને આંબેડકર બ્રિજ સુધીનો, એ વધારે ત્યાં લોકો સુસાઇડ કરતા હોય છે.
તમારા વિસ્તારમાં બધું આવી જાય?
અને હા, બધા મારા વિસ્તારમાં પણ મોસ્ટ ઓફ શું છે કે અમને પડવાના કોલ ઓછા અને ફ્લોટિંગ બોડીના કોલ વધારે મળે છે તરતી હાલતમાં, જે કોઈ પણ જગ્યાએથી કોઈ પણ સમયે રાત્રિના સમયે કે પછી કોઈ પબ્લિક બેઠી નથી કે એમનાથી દૂર જઈને એવું ઘણું બધું થયેલું છે, એના કારણે જ બોડી ફ્લોટિંગ થતી.
હા હા.
બાકી કોઈને ખબર પડી જાય કે પડ્યું તો તરત કોલ તો કરી દે કે ભાઈ અહીંયા એક વ્યક્તિ પડ્યો છે, પોલીસને કરે કે ફાયરને કરે કે એકસો આઠને કરે, એટલે અમે તે પ્રમાણે પછી અમે અમારો રિસ્પોન્સ એ પ્રમાણે અહીંયાથી નીકળવાનો હોય.
ક્યારે એવું બનેલું તમારા સમયગાળા કે દરમિયાન કે અઠવાડિયામાં સતત કોલ મળ્યા હોય, મહિનામાં કોલ મળ્યા હોય સતત?
હા, એ સતત કોલ અમને બે હજાર જ્યારે અત્યારે હાલ તો બ્રિજ ઉપર જાળીઓ નાખી દીધી, જ્યારે બે હજાર અઢારમાં નાખી, એની પહેલા જે બે હજાર પંદર, સોળ અને સત્તરનો જે તબક્કો રહ્યો એની અંદર અઠવાડિયામાં સતત કોલ મળ્યા. એટલે અત્યારે જે પોઝિશન છે, અત્યારે એકસો બાવન, એકસો પચાસ કે એકસો અઠ્યાવીસ એવા કોલ મળે છે અમને વાર્ષિક. એ ટાઈમે અમને ત્રણસો, સાડા ત્રણસો પ્લસ, ત્રણસો નવ્વાણું ની આજુબાજુ કોલના વાર્ષિક આંકડા અમને મળે મળતા રહ્યા.
ઓહો
એટલે પકડી લો કે પર ડે અમને લાશ મળતી હતી.
ઓહો.
કોઈ મહિનામાં ચાલીસ મળી જાય, કોઈનામાં છત્રીસ મળી જાય, એવી રીતે.
બોડી મળે પછી એમની ઓળખાણ કરવા માટેની પ્રોસેસ?
પ્રોસેસમાં એવું છે કે આમ તો એની એમની જોડેથી ડોક્યુમેન્ટ નીકળી ગયા તો એમની ઓળખાણ થઈ જાય છે. બાકી ઘણા લોકો કંઈ લઈને નથી આવતા, તો પછી એ પોલીસ પોલીસ ઇન્કવાયરી કરીને પોલીસ એમના સગા સંબંધીને શોધી કાઢે છે.
સૌથી વધુ આત્મહત્યાના કેસ કયા વર્ષમાં ગણાય છે? એક
અમે હમણાં હાલ જ વાત કરી કે પંદર, સોળ અને સત્તર ત્યારે અમને સૌથી વધુ કોલ મળ્યા અને અઢાર પછી એકદમ કોલ ઓછા થઈ ગયા. જે ઉપર બ્રિજ કે સૌથી વધુ અટેમ્પ એલિસ બ્રિજ, સરદાર બ્રિજની ઉપરથી થતા હતા, ત્યાંથી ઉપરથી લોકો કૂદકા મારતા હતા. એટલે સતત boat, અમે કોઈ બીજી જગ્યાએ કામગીરી ચાલુ હોય તો કોઈ નહેરુ બ્રિજથી પડે, નહેરુ બ્રિજ બીજી કોઈ ગાડી મોકલે ફાયર સ્ટેશનની તો કોઈ સુભાષ બ્રિજથી પડે. એટલે આવું પણ બનેલું છે ભૂતકાળની અંદર.
અચ્છા, જીવતા લોકોને જ્યારે તમે રેસ્ક્યુ કરો તો એની ક્યારે તમે એને ડરાવો કે આ વસ્તુ ના કરાય કે એવું?
ના જી, અચ્છા હા, એમનું કાઉન્સેલિંગ કરીએ. અમારા સ્પેશિયાલિસ્ટ છે કમલેશભાઈ પરમાર, જે સારી રીતે એમનું કાઉન્સેલિંગ કરે છે.
રાતના સમયે કોલ આવે તો બી
ના, અમારે જવું જ પડે. રાતના સમયે કોલમાં અમે મોબાઈલ અમારો સાયલેન્ટ રાખી શકતા નથી, કોઈ ફ્લાઇટ મોડ કરી શકતા નથી, અમારો ફોન ચાલુ રાખવો પડે. આ તો અમારે જોડે વાયરલેસ સેટ આપ્યો છે, એ વાયરલેસ સેટ હોય છે, એના પર કંટ્રોલ અમારો સંપર્ક કરે છે. વધારે પડતું ક્યારેક મેસેજમાં કદાચ એ આવી જાય એટલે ફોન પર જ કોન્ટેક્ટ. એટલે અમારા ત્રણ જણના ફોન એક્ટિવ જ હોય નદીની અંદર. એટલે અમે રાત્રે સુવાના ટાઈમે કાન પર જ લગાવે. સપોઝ કે રાતની અંદર અમને ટાઈમ ઘરેથી આવવામાં એ થઈ જાય તો નજીકનો ફાયર સ્ટેશન એ કોલ અટેમ્પ કરે, પણ અમે મદદમાં પહોંચી જઈએ. એ રીતનું અમારું એ તૈયાર કરેલું છે કે નજીકના જે ફાયર સ્ટેશન રાતના સમયે એ તાકીદે જગ્યા પર પહોંચી જાય. પણ એની પહેલા શું છે, એમને ટ્રાફિક નડે, અમને ટ્રાફિક નડતો નથી, એટલે પહેલા અમે જ પહોંચી જઈએ.
ક્યારે નદીમાં પડવાનું થયું બચાવવા માટે?
હા, ઘણી વખત ઘણી વખત પડવું પડે. એવી પોઝિશન હોય કે ભાઈ આવતા નથી.
હા
એ ઘણાને લોકોને શું છે, માનસિક જરા ઘણા લોકો માનસિક હોય ને, જે માનસિક બીમારીથી પીડાતા હોય, જેલા ગાંડા જેવા હોય કે પછી કઈ તરતા આવડતું હોય તો નીકળે નહીં, તો આપણને નદીમાં આખી નદીમાં લદાવે એ લોકો.
હા
તો એ લોકો શું હેરાન કરતા, ત્યારે ઘણી વખત એવી પોઝિશન હોય ને તો એ લોકો બીવે કે નહીં સાહેબ હું ડૂબી જઈશ, કોઈ ઓબ્જેક્ટ પકડી લે, કોઈ વસ્તુ પકડી લે, સાહેબ હું ડૂબી જઈશ, ત્યારે અમારે પડવું પડે, ત્યારે એમને હિંમત આપવા માટે.
પડતા પડાઈ ગયું હોય પછી કે ડૂબી જાય.
હા, એટલે એવું ઘણી વખત થાય છે, એવું થયેલું છે કે ભાઈ અમે એક જગ્યાથી બોડી લઈને આવતા હતા તો એક બ્રિજ ઉપરથી એક કાકા પડ્યા, એટલે અમે બોડી ડ્રોપ કરી દીધી, પેલા કાકાને પકડ્યા.
હા હા હા
એવી રીતે એવું થઈ જાય છે, અમે ડ્રોપ કરી દઈએ છીએ એવું, એને છોડી દેવાની, એ તો ક્યાં જવાની નથી, એ તો મૃત છે. પણ જે મરી ગયો એને પહેલા પ્રથમ એને એ કરવું પડે, બચાવવો પડે.
હા. આત્મહત્યા કરવા લોકો ન આવે અથવા તો ક્યાંય પણ ન કરે એના માટે શું સંદેશો આપશો લોકોને?
તો ભગવાને તો જો અમૂલ્ય જીવન આપ્યું છે, સંઘર્ષ કરતા શીખવું જોઈએ. અત્યારે સંઘર્ષનો જમાનો છે, કેમ કે તમે જે સંઘર્ષ કરશો તો જ તમે આગળ વધશો.
હા
કેમ કે અમે નોકરી કરવા માટે અમે ઘણા સંઘર્ષ કર્યા, ઘણી જગ્યાએ ટ્રાયલો આપી છે, એક્ઝામો આપી છે, પછી જઈને એવી રીતે જિંદગીથી હારવું નહીં.
હા.
અને આગે છેલ્લું જીવન કે આ જીવનનો અંત કરશો તો તમારા પ્રોબ્લેમ તમે ઈચ્છો કે સોલ્વ થઈ જશે, પણ જે પાછળ તમે જે પરિવાર મૂકીને જાઓ છો એમનો પ્રોબ્લેમ તો ઉભા ઉભા રહી જશે.
ધન્યવાદ આપનો.